સુરત ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાજેતરમાં થયેલી ભારે ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. બે દિવસ પહેલા સવારે લગભગ ત્રણ ને ત્રેવીસ વાગે ઇચ્છાપોર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક આવેલ બળિયાદેવ મંદિર સામે અનુષ્કા એન્ડ સાવલીની રોડ લાઇન્સના ગેરેજ બહાર પાર્ક કરેલ અલગ અલગ ડમ્પરો, ટ્રકો અને ટ્રેલરની કુલ સાત બેટરીઓ મળી રૂપિયા બેતાલીસ હજારની ચોરી કરવામાં આવી હતી.
સુરત ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાજેતરમાં થયેલી ભારે ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને મોટી સફળતા મળી છે. બે દિવસ પહેલા સવારે લગભગ ત્રણ ને ત્રેવીસ વાગ્યે ઇચ્છાપોર બસ સ્ટોપ નંબર ત્રણ નજીક આવેલ બળિયાદેવ મંદિર સામે અનુષ્કા એન્ડ શાલિની રોડ લાઇન્સના ગેરેજ બહાર પાર્ક કરેલ અલગ અલગ ડમ્પરો, ટ્રકો અને ટ્રેલરની કુલ સાઠ બેટરીઓ મળી રૂપિયા બેતાળીસ હજારની ચોરી કરવામાં આવી હતી. આ બનાવ અંગે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. પોલીસ કમિશનર, અધિક પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનરની સૂચના અને ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ ઈચ્છાપોરના પીઆઈ એસી ગોહિલના નિર્દેશનમાં સ્પેશિયલ સર્વેલન્સ ટીમ બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટરના આદેશ બાદ પોલીસ ટીમે વિવિધ સ્થળોના સીસીટીવી ફૂટેજના આધારે તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના સહારે શરીફ ઇકબાલ શેખની ધરપકડ કરી હતી. આ આરોપી પાસેથી ચોરીમાં ઉપયોગમાં લેવાયેલ ઓટો રિક્ષા અને પાંચ બેટરીઓ મળી કુલ રૂપિયા પંચોતેર હજારના મુદ્દામાલ સાથે કબજે લેવામાં આવ્યો છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.